માં ભારતના વીર સપૂતોમાંથી એક શ્રીમંત છત્રપતિ શિવાજી મહારાજ વિશે બધા લોકો જાણે છે ઘણા લોકો તેમને હિન્દુ હૃદય સમ્રાટ કહે છે તો કેટલાક લોકોએ તેમને મરાઠા ગૌરવ કહે છે જ્યારે કે તેઓ ભારતીય ગણરાજ્યના મહાનાયક હતા ત્યારે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા

વીરતા અને સ્વધર્મ ભાવના આવી હતી તો સાથે સાથે તેઓ એક કાર્યદક્ષ રાજવી હતા તેમના દ્વારા પોતાના રાજ્યનો વહીવટ ખૂબ સારી રીતે ચાલે તે માટે અષ્ટ પ્રધાન મંડળની રચના કરવામાં આવી હતી અ તેમણે મરાઠી પ્રજામાં સ્વધર્મ અને ની ભાવના જગાડી હતી તો સાથે સાથે તેમને મહારાષ્ટ્રમાં હિન્દવી ની સ્થાપના પણ કરી હતી તેઓ ધર્મ નિરપેક્ષ રાજવી હતા અને પોતાના એક અંગત સચિવ જે મુસ્લિમ હતા તેમની ધાર્મિક ઉદારતાનું એક ઉદાહરણ કે